Vadodara જિલ્લા પંચાયત ભવન ખાતે આજે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી અને માટે ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત ભવનના પ્રાંગણમાં જ ધ્વજવંદન માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જ્યાં સૌપ્રથમ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાર્પણ કર્યા બાદ ધ્વજવંદન કરવામાં આવ્યું, રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મહિડા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. આ દરમિયાન જિલ્લા પંચાયત ભવનના તમામ અધિકારીઓ અને સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં ધ્વજવંદન ફરકાવ્યા બાદ સૌએ રાષ્ટ્રધ્વજને સલામી અર્પણ કરી. સાથે સાથે ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી થઈ રહી હોય ત્યારે વૃક્ષારોપણના કાર્યક્રમનું પણ અહીં આયોજન કરવામાં આવ્યું હતું.
માતરમ સુજલાં સુફલાં મલયજ શીતલાં સસ્યશ્યામલાં.
વંદે માતરમ. આજે Vadodara જિલ્લા પંચાયતના પટાંગણમાં ઓગણએંશીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. તેમાં વિવિધ સમિતિઓના ચેરમેનશ્રીઓ, દંડકશ્રી તેમજ શાખા અધિકારીગણ, શિક્ષકગણ, આપ પ્રેસ મીડિયાગણ તેમજ વાલા બાળકો ઉપસ્થિત રહ્યા. આજે આખા દેશમાં એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ જ્યારે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરી રહ્યા છે, તેવા દરેક સ્વતંત્રતા સેનાનીઓને આપણે યાદ કરીએ, તેમજ જે ક્રાંતિવીરોએ આપણને જે સ્વતંત્રતા અપાવી તેમાં એ લોકોનું ખૂબ જ મોટું યોગદાન છે, તે બદલ હું એમને શતકોટી વંદન કરું છું. આજે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું જે સ્વપ્ન છે તેને સાકાર કરવા માટે Vadodara જિલ્લા પંચાયત પણ તેમાં સહભાગી થયું છે અને આગળ આગળ પ્રગતિ કરી રહ્યું છે. આજે Vadodara જિલ્લામાં શિક્ષણ ક્ષેત્રે અને આરોગ્ય ક્ષેત્રે જે પણ આગળ પ્રગતિ થઈ રહી છે તે બદલ હું શિક્ષણ ક્ષેત્રે અને આરોગ્ય ક્ષેત્રને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ફરીથી Vadodara જિલ્લા પંચાયત દ્વારા દરેક નાગરિકોને હું ઓગણએંશીમાં સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. તેમજ આજે જ્યારે દેશને પડકાર ફેંકનાર પાકિસ્તાને જ્યારે આપણને ભારતને પડકાર ફેંક્યો ત્યારે આપણા દેશના જવાનોએ જે સિંદૂર યાત્રા થકી તેમને જે જડબાતોડ જવાબ આપ્યો છે તે બદલ હું જવાનોને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું કે આપણી હંમેશા રક્ષા કરનારા શહીદોને પણ આપણે અહીંયા યાદ કર્યા અને વીર જવાનોને પણ યાદ કર્યા, તે બદલ હું સૌની આભારી છું. અહીંયા ઉપસ્થિત સર્વ મહાનુભાવોને હું હાર્દિક આમંત્રિત કર્યું છે, તેમજ અહીંયા જે ઉપસ્થિત રહ્યા તેનો સૌનું હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.